સર્વે સુંદર સાથના ચરણ, સર્વે સુંદર સાથના ચરણોમાં મારા પ્રણામ. પરમધામ પરિચય. આપણે સૌ પરમધામથી આ સંસાર રૂપી માયાને જોવા આત્મા સ્વરૂપે અહીં આવ્યા છીએ. આપણું મૂળ ઘર રંગમહલ છે. પરમધામ અખંડ અને અવિનાશી છે. ત્યાં નૂર જ નૂર છે અને શ્રી રાધજી, શ્યામાજી તથા સખીઓ સાથે પ્રેમ અને આનંદની લીલા કરે છે. પર ત્યાં 25 પક્ષમાં અનેક પ્રકારના પશુ પક્ષી, બાગ બગીચા, ફુવારા, મહેલો આવેલા છે, જેમાં આપણે શ્રી રાધજી સાથે રામતોની લીલા કરીએ છીએ. જમનાજી તથા હોજ તલાવમાં આપણે જળક્રીડાનો આનંદ લઈએ છીએ. શ્રી રાધજી પોતે સત સ્વરૂપ, અક્ષર બ્રહ્મ અને આનંદ સ્વરૂપે શ્રી શ્યામાજી તથા સખીઓ સાથે આનંદની લીલા કરે છે. આવું સુંદર પરમધામ છોડીને આપણે અહીં આવી ગયા. ચાલો આપણા ઘેર એટલે કે પરમધામ જઈએ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. Happy new year.
Thank you.